તો જેડીયુ સાંસદ રામનાથ ઠાકુર મંત્રી બનશે. જેડીયુના લલનસિંહ તેમને પણ ફોન આવી ચૂક્યો છે. જેડીએસના કુમારસ્વામી તેઓ પણ મંત્રી બનશે. એક પછી એક જે જે નેતાઓને ફોન જઈ રહ્યા છે, સાંસદોને ફોન જઈ રહ્યા છે, તમામ લોકો આજે શપથ લેવાના છે. મનીષ પુરોહિત દિલ્હીથી જોડાયેલા છે અમારી સાથે. મનીષ, જે રીતે આ તમામ નામો જે સામે આવ્યા છે તેમાં ઘણા એવા મોટા નામ પણ છે, ઘણા નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. કેવી રીતનું આ ચાલીસ મંત્રીઓનું સમીકરણ રહેશે આખા ભારતમાં જોવા જઈએ તો?
જુહી, અત્યારે જે સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ સામે આવી રહી છે કે આ વખતના જે મંત્રીમંડળમાં અઢાર સાથીઓ એવા હશે કે જે અન્ય પાર્ટીઓના હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીના જે સાંસદો જેમને મંત્રી બનવાના અભરખા હતા એમના પર થોડી બ્રેક વાગશે, કારણ કે આ વખતે થોડી મજબૂરીવાળી વાત છે. અને એની સાથે સાથે ઇન્ટરેસ્ટિંગ એ પણ છે કે રેલવે મંત્રાલય વારંવાર બિહારના નેતાઓ માંગી રહ્યા હતા, બની શકે છે કે રેલવે એમને આપવામાં આવી શકે, પરંતુ જે કોર મંત્રાલય હોય છે, જે પ્રધાનમંત્રીના કેબિનેટના ચાર મહત્વના ખાતા હોય છે, એ ચાર ખાતાઓ ભારતીય જનતા પાર્ટીની પાસે રહેવાના છે, જેમાં વિદેશ મંત્રાલય છે, ગૃહ મંત્રાલય છે, એની સાથે સાથે નાણાં મંત્રાલય છે અને આ ઉપરાંત રક્ષા મંત્રાલય છે. આ ચાર મંત્રાલય છે જેના પર સૌ કોઈની નજર હોય છે અને જે મહત્વપૂર્ણ માનવામાં આવતા હોય છે, કારણ કે આ કોર જે સમિતિ હોય છે, કોર મંત્રાલય ગણાય છે, જે સરકારના કોઈ પણ સરકાર હોય એમાં ચાર મંત્રાલય છે જેની સુપ્રીમ પાવર હોય છે. આ તમામ મંત્રાલય ભારતીય જનતા પાર્ટીની પાસે રહેશે એવું પણ માનવામાં આવી રહ્યું છે. પરંતુ એના સિવાયના ઘણા બધા આરોગ્યથી લઈને તમામ ખાતાઓ છે જેની વહેંચણી થશે અને એમાં તમામ પાર્ટીઓને ખુશ રાખવાનો પ્રયાસ થશે. મહત્વની વાત એ છે કે ચંદ્રાબાબુ નાયડુને શું મળે છે, નીતિશ કુમારને શું મળે છે, જેડીએસના કુમારસ્વામીને શું મળે છે, જયંત ચૌધરી છે એ પણ ગઈકાલે એવું માનવા પ્રધાનમંત્રી મોદી જ્યારે એનડીએની બેઠક બોલાવી હતી, સંસદીય દળની બેઠક હતી, એમાં પણ એનડીએની બેઠકમાં ખાસ કરીને તેઓ મંચ પર નહોતા રહ્યા, તો એક વિવાદ એવો પણ થયો હતો કે એમને મંચ પર કેમ ન બોલાવવામાં આવ્યા. પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જોઈ મલ્લિકાર્જુન ખડગેને આમંત્રણ ગયું છે, જયરામ રમેશે ગઈકાલે જ કહ્યું હતું કે અમને કોઈ જ આમંત્રણ નથી મળ્યું, પરંતુ એમને આમંત્રણ આપવામાં આવ્યું છે. હજુ સુધી કોંગ્રેસ દ્વારા એવું સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું કે તેઓ અહીંયા આ કાર્યક્રમમાં શરીક થવાના છે કે નહીં, હાજરી આપવાના છે કે નહીં. પરંતુ આ તમામ રાજનીતિક જે ચર્ચાઓ ચાલી રહી છે બધાની વચ્ચે મમતા બેનર્જીનું એક નિવેદન ખૂબ જ ચોંકાવનારું ગઈકાલે સાંજે સામે આવ્યું. પરંતુ આજે દ્રશ્યો જુઓ કે એક બાજુ સરકાર નવી બનવા માટેની તૈયારીઓ ચાલી રહી છે, ચારે બાજુ પોલીસની ગાડીઓનો કાફલો છે, ચારે બાજુ લોકો અહીંયા થોડી ક્ષણોની અંદર, મતલબ જે ધમધમાટ તમને જોવા મળશે થોડી ક્ષણોની અંદર, કારણ કે આજ બપોર બાદની અહીંની ગતિવિધિઓ પૂર્ણ તેજ રહેવાની છે. મીડિયાનો કાફલો છે, રાષ્ટ્રપતિ ભવન આપ જોઈ રહ્યા છો, આ એ જ જગ્યા છે કે જ્યાં પ્રધાનમંત્રી મોદી આજે શપથ લેવાના છે. આ કર્તવ્ય પથ છે. મારા કેમેરા પર્સન નરેશ વાઢેરને કહીશ કે સામેની જે સાઈડ છે એ પણ બતાવવાની કોશિશ કરે કે બિલકુલ સામે મારી સામેના જે દ્રશ્યો છે ત્યાં પણ એ જ પ્રકારનો સાજ સજાવટ છે, એ જ પ્રકારની તૈયારીઓ છે, એ જ પ્રકારના પોસ્ટર્સ લાગ્યા છે.
જી
ઠેર ઠેર જ્યાં જ્યાં થાંભલાઓ છે તેની પાસે એક મોટું બેનર છે અને બેનર પર સૂત્રો લખેલા છે, પ્રધાનમંત્રી મોદીને શુભકામનાઓ લખેલી છે જોઈ. અને આ બધાની વચ્ચે દિલ્હીના તમામ જે લોટસ બંગલો છે એના સાજ સજાવટ એને પણ કરવામાં આવી છે અને તમામ જે વીવીઆઈપી ગતિવિધિઓ છે જોઈ તે અત્યારે દિલ્હીમાં જોવા મળી રહી છે.
બિલકુલ બિલકુલ મનીષ, આપણી પાસે અપડેટ માટે પાછા ફરીશું. તો જે રીતે સાંસદોને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે, કર્તવ્ય પથ પર સજાવટ, સુરક્ષા બંને સીધી રીતે દેખાઈ રહ્યા છે. રાહ જોવાઈ રહી છે કે ક્યારે પ્રધાનમંત્રી તરીકેના શપથ લે નરેન્દ્ર મોદી. ત્રીજી વખત તેઓ શપથ લેવા જઈ રહ્યા છે. ચાલીસ મંત્રીઓ તેમની સાથે આજે શપથ લેવાના છે. સતત અપડેટ દિલ્હીથી, ક્યાં કેવી પરિસ્થિતિ, ક્યાં કેટલી સુરક્ષા, નો ફ્લાઇંગ ઝોનથી લઈને જમીની સુરક્ષા, કેટલી સજાવટ કરવામાં આવી છે, તમામ જે મંત્રીઓ છે સુસજ્જ છે. સાથે સાથે અન્ય દેશોના જે વડાઓ છે કે જેઓ સતત ભારત પહોંચી રહ્યા છે. બાંગ્લાદેશના પીએમ પહોંચી ચૂક્યા છે. ધીરે ધીરે તમામના આવવાની શરૂઆત થઈ જશે.